નમસ્કાર, હું vibhu Vibhakar Pandya, સ્વાગત છે આપનું વિભુના વિચારમાં. મિત્રો, આજે ફ્રેન્ડશિપ ડે છે, તો આજે થોડી વાત મિત્ર અને મિત્રતા ઉપર કરીશું. જો તમે સવારે ઉઠી એકદમ ઉત્સાહ સાથે નાહી ધોઈ ફ્રેશ થઈ અને ફ્રેન્ડશિપ બેલ્ટ લઈ અને તમારા મિત્રોને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધી અને હેપી ફ્રેન્ડશિપ ડે વિશ કરી આવ્યા છો, તો આ વીડિયો તમારા માટે નથી, તો તમે આને સ્કીપ કરી શકો છો. હા મિત્રો, કારણ કે મિત્રતા જે છે એને કોઈ તારીખ, કોઈ વાર, કોઈ સર્ટિફિકેટ, કોઈ નામ, કોઈ દોરા, કોઈ બેલ્ટ કે કોઈ બંધનની જરૂર નથી. મિત્રતા એ અમૂલ્ય છે, અનન્ય છે. જેમ કહેવાય ને ફ્રીડમ is priceless, તો એમ ફ્રેન્ડશીપ is priceless. એને કોઈ આવા સર્ટિફિકેટ, કોઈ નામની, અરે મિત્રતાની હું તો કહું છું કોઈ વ્યાખ્યા નથી. કોઈ એમ કહેશે કે ભાઈ મિત્રતા એટલે શું, શું વ્યાખ્યા એમ કહેશો? કોઈ પ્રોપર વ્યાખ્યા જ ન બની શકે. મિત્રતા બસ એક એવો સંબંધ છે કે જે તમારા દિલથી જોડાયેલો છે, તમારી લાગણીથી જોડાયેલો છે, તમારા મનથી જોડાયેલો છે, તમારા હૈયાથી જોડાયેલો છે. તો એ મિત્રતા જે છે એ આ બધા આ બધા જ પ્રકારના જે ઔપચારિક ઘટનાઓ છે, ઔપચારિક જે કાંઈ વિધિઓ છે એનાથી પર છે. એની કોઈ વિધિ નથી, એની કોઈ તિથિ નથી, એવું મારું માનવું છે. મિત્રતા એ છે અથવા તો મિત્રો એ છે કે જ્યાં તમે કદાચ ભૂલથી એમ માનો કે બેલ્ટ તમારાથી ખરીદાઈ ગયા અને લઈને સવારે જાઓ બાંધવા, અને બેઠેલા જે મિત્રો છે તો એમાંથી બે ચાર જણા છે એ પહેલાં તો બે ત્રણ મોટી મોટી ગાળો દે ને જોરથી કે પેલા ભાઈ આવડો યાર આપણી માટે રાખડીઓ લઈ આવ્યો યાર, હવે આ રાખડી લઈને આવ્યો છે યાર, હવે આનું કાંઈક સમજાવો યાર કોક હવે. એટલે એમાંથી બે જણા કે કે ભાઈ આવું આપણે બધું ક્યાં, એટલે આપણે કે ભાઈ હવે લઈ આવ્યા છીએ તો ભાઈ હવે બાંધી લો ને યાર, હવે એ આવતા વખતે નહીં લાવીએ, હવે એકવાર બાંધી લ્યો ને પૂરું કરો ને. તો કે ના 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 ભાઈ એવું કાંઈ નથી કરવું, ક્યાંથી લાવ્યો, જાઓ જાઓ બે જણા ગાડીવાળો જા જા પાછા દઈ આવો જા, અને આ નાટક બંધ કર અને જા બીજામાં સો રૂપિયા ઉમેરી અને નાસ્તો લઈ આવ, જા નાસ્તો લઈ આવ, ચા પીવડાવ જા, ઠંડુ લઈ આવો. આ મિત્રો કે આમાં હવે કોઈ ફોર્માલિટીની જરૂર નથી અને એ ફોર્માલિટી એવી સ્વીકારતા પણ નથી. આ છે મિત્રતા. મિત્રતા જેની પાસે છે અથવા સાચા મિત્રો જેની પાસે છે, આવા મિત્રો જેની પાસે છે એ ખરેખર ખૂબ સમૃદ્ધ છે. અને ભગવાનની એટલી કૃપા છે કે હું બીજી ઘણી બધી બાબતોમાં સમૃદ્ધ છું નથી એ બાબતમાં હું અત્યારે નથી પડતો, પણ હા મિત્રતાની બાબતમાં હું ખૂબ સમૃદ્ધ છું. ઈશ્વરે મને એટલા સરસ મિત્રો આજીવન આપ્યા છે અને હજી પણ મારા બધા મિત્રો મારી સાથે જોડાયેલા છે, હંમેશા મારી સાથે છે, કે એ બાબતમાં હું ખૂબ સમૃદ્ધ છું અને એ માટે હું ઈશ્વરનો હંમેશા આભારી છું કે મારા જીવનમાં મને એટલા સારા મિત્રો આપ્યા છે. મારી પાસે એવા મિત્રો છે કે જેને હું કાંઈ પણ કહી શકું, કાંઈ પણ વાત શેર કરી શકું, મારે કોઈ એની પાસે કોઈ ફોર્માલિટી, બંધન, મુખવટા રાખવાની જરૂર નથી અને એ પણ મને કાંઈ પણ કહી શકે. તો આવી મિત્રતા જો આપણા જીવનમાં હોય, આવા મિત્રો આપણી પાસે હોય તો બસ આપણે ખૂબ સમૃદ્ધ છીએ. કદાચ પૈસા ઓછા હશે તો ચાલશે, પણ જો આવા મિત્રો હશે તો ક્યારેય તમારું કોઈ કામ નહીં અટકે. આની ગેરંટી હું તમને આપું છું.
તો આવા મિત્રો જેને જીવનમાં છે એ બધા ખૂબ સદભાગી છે. બીજી વસ્તુ કે મિત્રતા એવી વસ્તુ છે કે જેમાં તમારે કોઈ બીજું દબાણ આપવાની જરૂર નથી, કોઈ અવકાશ એવો ઊભો કરવાની જરૂર નથી, કોઈ એવું દબાણ કે તો એવો કોઈ જ્ઞાનની જરૂર નથી. ઉદાહરણ આપું તમને કે મારા ઘણા બધા મિત્રો છે, હવે તો બધાના મેરેજ થઈ ગયા હોય, સ્વાભાવિક છે, તો એમાંથી ઘણાના જે પત્ની છે મને કહે કે ભાઈ તમે સમજાવો ને, તમારું કોઈ વ્યસન નથી અને તમે જરાક આને સમજાવો ને કે આ માવો બંધ કરી દે. એટલે હું કહું કે ના ના ભાઈ, મેં ઘણી વાર એને કીધું છે કે ભાઈ માવા ન ખવાય, નુકસાન કરે છે, તો આપણે ન ખાવા જોઈએ, પણ હું સમજાવીશ, હજી સમજાવીશ, માનતો નથી. પણ હકીકત એવી હોય છે કે શરૂઆતમાં તમે એક બે વાર કીધું હોય મિત્રતાના કે ભાઈ વાર રહેવા દો ને બધું, પણ એ ક્યારે શરૂ થઈ ગયું હોય વાત વાતમાં ખબર ના હોય, પણ તમે સમજાવ્યા હોય, ચાર પાંચ મિત્રો જો ખાતા હોય ને તમે કદાચ એક બે જણા ન ખાતા હો, એવું બને, અપવાદ કોઈક હોય એવું, તો તમે સમજાવ્યો હોય તો ત્યાંથી એવી જ વાતો આવે કે તારું જ્ઞાન છે બધું રહેવા દે ને ભાઈ, એ તું બીજે તાર તારી સ્કૂલમાં જઈને આપજે હો, જા, અથવા જા તું તારા તારા વિડીયો બનાવ ને એમાં તારું બધું જ્ઞાન આવે, અહીં રહેવા દે ને ભાઈ, એ કામ કર, આની માટે સાદી આરએમડી લો, તું સાદી ખા, જો એમાં કાંઈ ન થાય, બરાબર, નથી ખાવી સોપારી, સોપારી લઈ આવવા માટે તું સોપારી ખા, હા, એમાં કાંઈ કાંઈ ન થઈ જાય એવું કાંઈ ખોટી ભાઈ લપ કરવા. અને પછી તમારે સમજી સમજી જાઓ કે ભાઈ ના ના હવે આમાં કાંઈ બહુ જોર જબરદસ્તી દબાણ આપણે કરવાનું થતું નથી. તો આ એક મિત્રતા છે કે જેમાં કોઈ એવું એવી એવી વસ્તુઓની જરૂર જ નથી કે જેમાં તમારે કોઈ દબાણ ઊભું કરવાનું છે, તમને ગમતું નથી એટલે એને હવે ન ગમવું જોઈએ, એવું કંઈ નથી. સૌ પોતપોતાની મરજી પ્રમાણે મજાથી જીવે, એકબીજાના સુખ દુઃખમાં સહભાગી બને અને કાંઈ નહીં તો બેસીને ગપ્પા મારે. આજે પણ આપણે જ્યારે યાદ કરીએ મિત્રો, તો આપણા જે યાદગાર દિવસો છે એમાંના મોટા ભાગના દિવસો, અથવા તો જો યાદગાર દિવસો તમારી જિંદગીની એક સફર તમે પિક્ચરની ફિલ્મની જેમ જોશો તો તમે જોશો કે મિત્રો સાથે જે વિતાવેલા દિવસો છે, એ ક્ષણો છે, એ આજે તમારી સોનેરી ક્ષણો છે. તમારા જીવનમાં ઘણા બધી સારી ઘટનાઓ હશે, પણ હા, એની અંદર મિત્રો હશે, હશે અને હશે જ. તો મિત્રતા એક અનન્ય સંબંધ છે મિત્રો, અને જેને મિત્રતા હોય તો એ ગમે એ ભોગે મિત્રતા, મિત્ર તમે ન ગુમાવતા, મિત્રતા હંમેશા જાળવી રાખજો. બીજું એક મારું અવલોકન પણ એવું છે કે ખોટું ના લગાડે, ખાસ કરીને હું જે વાત કરવા જઈ રહ્યો છું અને પણ એ મારું અવલોકન છે અને આ વિભુના વિચાર છે, એટલે જ આપણે કોઈ સુવિચાર નથી રાખ્યું, એટલે હું એવો દંભ નહીં કરું, પણ મારી જે વાત છે હું સ્પષ્ટ રીતે રજૂ કરીશ કે મિત્રતા નામનું જે કાંઈ તત્વ, હોર્મોન્સ જે કાંઈ છે એ છોકરીઓ કરતાં છોકરાઓમાં અનેક ગણું વધારે છે અને એ મિત્રતા નિભાવી જાણે છે. હવે હું છોકરો છું એટલે પક્ષ લઉં છું એવી વાત નથી, પણ આ મારું અવલોકન છે. કારણ કે છોકરાઓ જે છે એ જે કાંઈ છે એ મોઢે ચોપડી દે છે, મોઢે કહી દે છે, એના મિત્રતામાં એવી કોઈ આળસ નથી. છોકરીઓમાં ઘણીવાર મેં એવું અવલોકન કર્યું છે કે ભાઈ હવે મેં જ દર વખતે હું હું જ સો રૂપિયાની પાણીપુરી ખવડાવું છું, આ તો ક્યારેય ખવડાવતી જ નથી, એ ખવડાવે તો ચાલીસની જ ખવડાવે છે, બરાબર, વધારે તો ક્યારેક પૈસા જ નથી ખર્ચતી. હવે એ પાછી વાત એ ફ્રેન્ડને નહીં કે બીજી ફ્રેન્ડને કહે છે, બીજી ફ્રેન્ડ, ત્રીજી ફ્રેન્ડને, છેલ્લે ઓલી પાસે વાત પહોંચશે અને એને દુઃખ લાગશે કે ઓહો હો, અથવા તો એ અંદરો અંદર બધું ગ્રુપિઝમ થશે ને આવું બધું મેં અવલોકન કર્યું છે, જોયું છે.
જ્યારે મિત્રોમાં એવું નહીં થાય, બધા પાસે પૈસા હશે તો બધા પૈસા દેવા માટે પડાપડી કરશે, અને જો કોઈ પાસે નહીં હોય તો કોઈ ખીચામાં હાથ નહીં નાખીને એકને પકડશે કે ચાલ ભાઈ લુખા, તું દે, દર વખતે તું બેઠો બેઠો ખાઈ જ જાજો, કોઈથી પૈસા દેવા જ નથી, હાલ હાલ પૈસા દેવાની વાત આવે તો હાથ ધોવા આવ્યો જાશો, ચાલ ચાલ ફટાફટ હાલ તું પૈસા દે, તારો બોલો કે ભાઈ નથી ભાઈ એટલા જ પડ્યા છે, હા તે તારા બાપા પાસે મંગાવી લે, ચાલ પૈસા તારે આ વખતે તારે જ દેવાના, એમ કોઈ લાવ્યા જ નથી. તો આ એક જે મોઢા પર કહેવાની જે વાત છે, એક સાફ દિલની જે વાત છે, એ મિત્રતામાં ખૂબ જરૂરી છે અને છોકરાઓમાં બહુ જોવા મળે છે. મિત્રો, તમને ઘણાને ખ્યાલ છે ને ઘણાને નહીં ખ્યાલ હોય તો આજ ખબર પડશે કે વ્યવસાય હું શિક્ષક છું અને હું મારા વર્ગોમાં હું મારા બધા બધા મિત્રોને જોઉં છું તો મને ખૂબ ખુશી થાય છે. હું જોઉં છું કે ચાર પાંચ છોકરાઓની એવી સરસ મિત્રતા છે, મને બહુ ખુશી થાય છે. હું એમને કહું કે ના ના મને બહુ ગમે છે ભાઈ, તમે એ જે ચાર પાંચ જણા જે છો ભલે છેલ્લે બેસતા હો પહેલે બેસતા હો, પણ હું મિત્રતા જોઈને ખૂબ ખુશ થાઉં છું, કારણ કે મને પણ એ દિવસો યાદ આવે છે. અને એકદમ એકદમ સુંદર મિત્રતા છે. છોકરીઓમાં એવું બનશે કે આજ બે છોકરી મિત્ર બની, પછી પાછી બીજી બે ઉમેરાણી, વળી પાછી બે નીકળીને અલગથી થઈ, પાછી ફરિયાદો લઈને આવે, એવું બને છે. મારે પણ બનતું હોય, હું જોઉં છું, અમારા અવલોકનો છે બધા, બરાબર ને, એકબીજાના પછી સામા વિરોધી બને. પણ અહીંયા છોકરાઓમાં તો ભાઈ બસ એ ચારની પાંચની ટોળકી બની એટલે બની, પછી એકને લાખે એની કોઈ ફરિયાદ ન આવે અને કશું હવે એ બની ગઈ બની ગઈ, પૂરું થઈ ગયું, હવે એમાં કાંઈ ન થાય, અલગ પાડવાની કોશિશ ન કરાય અને કરો તો એમાં સફળ ન થવાય. પણ એવું પાપે ન કરાય. હું ક્યારેય નથી કરતો, ક્યારેય એવું નથી કરતો કે ભાઈ ચલો કદાચ તોફાન મસ્તી બાળકો કરતા હોય, પણ ક્યારેય એવી રીતે મિત્રો અલગ અલગ બેસાડી દઈએ ને હલો આ લોકોને અલગ કરી દઈએ, એવું નહીં. હું ઉલટા એમ જ કહું કે તમે ભણવામાં ધ્યાન આપો, તમારી મિત્રતાથી તો હું બહુ ખુશ છું. તો મને ખૂબ ખુશી થાય આવા મિત્રો જોઈને, કારણ કે મને ખબર છે આગળ જતાં એ મિત્રતા ટકી રહેવાની છે. આજે મારા સંબંધો, મારા મિત્રો જે છે એ અમારા બાળપણના મિત્રો એટલા જોડાયેલા છે, ભણતા હતા એ મિત્રો પણ, એટલે તમામ મિત્રો જે છે એ આગળ જતાં પણ એની આખી એક જર્ની બનવાની છે, એનું આખું એક એક આખું વાતાવરણ બનવાનું છે, હૃદયનું એક ભાવાવરણ બનવાનું છે. એટલે મને બહુ ખુશી થાય હું બધાને સારા મિત્રો બધાને જોઉં, મિત્રતાની અંદર એન્જોય કરતા બધાને જોઉં, તો એ આપણું હૃદય એકદમ ખુશ થઈ જાય. તો બસ મિત્રો, આ જ વાત હતી જે તમારી સામે રજૂ કરવાની હતી. અને ખરેખર મિત્રતા અમૂલ્ય છે. તમારા મિત્રોને તમે ફ્રેન્ડશીપ ડે વિશ કરજો, મારો કોઈ વિરોધ કે એવી વાત નથી, પણ ખરેખર એવી કોઈ જરૂર નહીં હોય. અમે અમારા મિત્રોને કરીએ ફોર્માલિટી માટે ને તોય દાંત આવી જાય કે ભાઈ કરવું પડશે, આજે કહેવું પડશે હેપી ફ્રેન્ડશીપ ડે એમ. તો એવા કોઈ ઉત્સવો દિવસોની મિત્રતામાં જરૂર નથી. મિત્રતા પોતાનામાં સ્વયંમાં એક આખો ઉત્સવ છે. આપે મને સાંભળ્યું, ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.